નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. આજે નાઇન કેએમ ન્યૂઝ ગુજરાતની ટીમે મુલાકાત કરી કુકરવાડામાં ચાલતું અન્નપૂર્ણા ભોજનાલય, જ્યાં શુદ્ધ, સ્વાદિષ્ટ અને ઉત્તમ ના જેવા દરે જમવાનું પીરસવામાં આવે છે. વિજાપુર તાલુકાના કુકરવાડા ગામમાં અન્નપૂર્ણા ભોજનાલયની જો મુલાકાત ના કરી હોય તો એકવાર મુલાકાત કરી સ્વાદિષ્ટ ભોજનનો આનંદ લેજો, કારણ કે એક મુલાકાત આપણું સંભારણું બની જશે. કુકરવાડા આનંદપુરા રોડ, કુકરવાડા ડેરીની બાજુમાં અને શ્રી સતકેવલ મંદિરની બાજુમાં સતકેવલ ચોક પાસે અન્નપૂર્ણા ભોજનાલય દિલીપભાઈ પટેલ દ્વારા સંચાલન કરવામાં આવી રહ્યું છે. અહીં સાત દિવસ બપોરે અને સાંજે શુદ્ધ, સ્વાદિષ્ટ, ઉત્તમ જમવાનું પીરસવામાં આવે છે. અન્નપૂર્ણા ભોજનાલયમાં ના જેવા દરે ભોજન પીરસવામાં આવે છે, જે તમે કદાચ નહીં માની શકો. માટે એક વખત અન્નપૂર્ણા ભોજનાલયની મુલાકાત કરી ભોજનનો સ્વાદ માણજો, જે આપણું સંભારણું બની જશે. અન્નપૂર્ણા ભોજનાલયના સંચાલક દિલીપભાઈ પટેલે વધુમાં જણાવ્યું હતું કે માનવતા દાતાશ્રીઓ તેમજ ડાકલી પાટીદાર ભાઈઓના સાથ સહકારથી અન્નપૂર્ણા ભોજનાલય ચલાવવામાં આવી રહ્યું છે. અહીં જમવાના દરની જો વાત કરીએ તો ડાકલી પાટીદાર ભાઈઓ માટે ત્રીસ રૂપિયા દર રાખેલ છે અને અન્ય કોઈ બહારથી આવતા ભાઈઓ માટે પચાસ રૂપિયા દર રાખવામાં આવેલ છે. સાથે અહીંયા ટિફિનની પણ વ્યવસ્થા છે, તેમજ ટેબલ પર બેસીને જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો એકવાર અન્નપૂર્ણા ભોજનાલયની મુલાકાત અવશ્ય કરો, કારણ કે એક મુલાકાત આપનું સંભારણું બની જશે.
મારું નામ પટેલ દિલીપભાઈ પરસોત્તમદાસ છે. હું કુકરવાડાનો વતની છું. હું હાલ અન્નપૂર્ણા ભોજનાલયનો સંચાલક છું, વહીવટદાર છું અને અહીંયા હું ચલાવી રહ્યો છું.
દિલીપભાઈ, અન્નપૂર્ણા ભોજનાલય તો એમાં કેવા પ્રકારનું આયોજન છે અને કેટલા સમયનું અહીંયા ભોજન જમવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે?
આમાં સાહેબ, સોમવારથી રવિવાર સુધીનું બે ટાઈમ ભોજનાલય ચાલે છે અમારું. સાંજ અને સવારે અને સાંજ બે ટાઈમ ચાલે છે. સવારનું અમે ભોજન આપીએ છીએ દાળ, ભાત, શાક, કઠોળ, રોટી અથવા પૂરી અને સલાડ. અત્યારે શિયાળાની સિઝન છે એટલે મૂળા પણ આપીએ છીએ, સલાડ પણ આપીએ છીએ અને સારો કોઈ અઠવાડિયામાં બે વખત ફરસાણ બી આપીએ છીએ અને મીઠાઈ પણ આપીએ છીએ. અને સાંજે અમે ભોજન હળવો ખોરાક આપીએ છીએ, ખીચડી આપીએ છીએ ઘી નાખીને, ઘીમાં બનાવીએ છીએ ખીચડી. અને ખીચડી છે, શાક છે, ભાખરી છે, ભાખરીના તો પરોઠા પણ આપીએ છીએ. અને રાત્રે મરચાં, દૂધ લેવું તો દૂધ અને છાશ લેવું તો છાશ, જેને અનુકૂળતા પ્રમાણે લઈ શકે છે. બીજું કે અમારે અહીંયા ભોજનની વ્યવસ્થામાં એટલી અતિ સુંદર રાખી છે કે કોઈને અહીંયા બેસીને પણ જમવું હોય તો પણ જમી શકે છે ટેબલ ખુરશી ઉપર, અને કોઈને ટિફિનની પણ વ્યવસ્થા રાખી છે, ટિફિન પણ કોઈને લેવું હોય તો લઈ લઈ શકે છે એમ.
દિલીપભાઈ, આ ભોજનાલયની અંદર શું પ્રમાણે દર રાખવામાં આવેલા છે અને કેવી રીતે કોઈને જમવું હોય તો કોઈ ફોન કરવો પડે, શું કઈ રીતનું આયોજન કર્યું છે એમાં?
આમાં સાહેબ એવું છે કે સવારે અમારે આઠથી સાડા આઠ વાગ્યા સુધી મારા આપેલા નંબર ઉપર નોંધાવવું પડતું હોય છે, જેથી અમારી રસોઈ એ માણસો જે નોંધણી કરી હોય એમની બનાવી શકીએ. અમે બધા બનાવીએ તો બગાડ કરવું એ આપણને વ્યાજબી નથી સંસ્થામાં. અને બીજું કે બે ટાઈમ નોંધણી કરાવવી પડતી હોય છે, સાંજે લગભગ સાડા પાંચથી છ વાગે નોંધાવવું પડે છે. અને બીજું કે અહીંયા નોંધણી કરાવી તો આવીને જમી શકે, કોઈને ટિફિન વ્યવસ્થા પણ છે, જમવું હોય તો અહીંયા જમી શકે છે.
શું દર રાખવામાં આવેલા છે?
દરમાં અમારા જે ડાકલી પાટીદાર ભાઈઓ છે અહીંના કુકરવાડા કંપની, એમને અમે ત્રીસ રૂપિયા લઈએ છીએ ફી. અને જે બહારથી આવતા વ્યક્તિઓ છે, ગામથી આજુબાજુના ગામના આવવું તો અમે એમને જમાડીએ છીએ શ્રેષ્ઠથી, તો એમની પચાસ રૂપિયા ફી લઈએ છીએ. અન્નપૂર્ણા ભોજનાલય એ ડાકલી પાટીદારના સહાયથી પણ ચાલે છે. આ અન્નપૂર્ણા ભોજનાલયનો અમારો એક જ ઉદ્દેશ છે કે શ્રેષ્ઠ ખાવાનું, સ્વાદિષ્ટ ખાવાનું, શુદ્ધ ખાવાનું, અને અમારા અન્નદાતાઓનો અન્નનો જે ધનનો પૈસો છે સારા કામમાં વપરાય એ જ અમારો માધ્યમિક છે. અને એ જ અમને એના હેતુથી આ અન્નપૂર્ણા ભોજનાલય ચાલે છે. એ જ અમારો ઉદ્દેશ છે કે શ્રેષ્ઠ ખવડાવો અને સ્વાદિષ્ટ ખવડાવો.